નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Dil Se Safar with Mitulમાં. આ ચેનલ પર તમે માત્ર રસ્તાની નહીં પણ એક ગુજરાતી દ્વારા દિલથી કહેલી વાતો જોવા મળશે. ક્યારેક ઘરેથી કે મંદિરે, ક્યારેક ઘરેથી અનાવલ, ક્યારેક ઘરેથી ભજીયાની શોધમાં, જીવનની તીખી મીઠી વાતો જે તમે શેર કરી શકો, તમને મજા આવે એવી વાતોની શરૂઆત કરીશું. આજનો દિવસ નંબર 5 છે. સો હોપ આ સવારમાં અહીંયા થોડો વરસાદ છે, વરસાદી માહોલ છે. આજે જોડાયેલા રહેજો. આજે આખા દિવસનો મેં બ્લોગ બનાવીશ અને પછી અપલોડ કરીશ. કાલના દિવસે હું અપલોડ નથી કર્યો, પણ આજે તમને જરૂર મજા આવશે. હું દુકાને આવી ગયો છું, સાફ સફાઈ કરી દીધી છે. આજે મારે બુઆરી તરફ માલ સામાન આપવા જવાનું છે, તો પછી આપણે જોડાયેલા રહેશું. આ બુઆરીનો રસ્તો સાથે એન્જોય કરીશું અને આજે તમને નવી નવી વસ્તુઓ બતાવીશ. તમને ખૂબ મજા આવશે આજનો દિવસ. હમણાં મારી શોપ ક્લોઝ કરી, આ કાર સ્ટાર્ટ કરી, જસ્ટ મારા સનને પ્રી સ્કૂલ પરથી, કિન્ડર ડ્રીમ પ્રી સ્કૂલ પરથી લેવા જાઉં છું. તમે જોઈ શકો છો, હું કિન્ડર ડ્રીમ સ્કૂલ પહોંચી ગયો છું. હવે મારા સનને પિક કરીશ અહીંથી ને ઘરે જઈશ, જમીને પછી બુઆરી માટે નીકળીશ. ઓકે, ક્રિશિવ આવી ગયો. હું ખાધું આજે? હે? હા, હું ખાધું? પણ ખાધું હું તે?
ને કઈ ગયું હતું.
ગયડું શું હતું? મોહનથાળ હતું? મોહનથાળ હતું. મજા આવી? એવું તો આપણે ઘરે જવાના ને? જઈમો તું બાબર?
મમ્મા છે?
મમ્મા નથી ક્લિનિક પર. આવશે, મમ્મા ઘરે જ આવશે. તું ઘરે ગઈને ખાવાનો? એવું છે.
હવે ઘરે તમે?
ના ના, વન ડે રમે ને દીકરા.
એના ઘરે વન ડે રમે.
હા, આઈપીએલ બી રમે ને, આઈપીએલ બી રમે.
પછી રોહિત શર્મા રમે.
રોહિત શર્મા બી વન ડે રમે.
પેલું પણ રમે, યુવરાજ સિંહ રમે યુવરાજ સિંહ.
એ બી રિટાયર થઈ ગયેલો. એ બધા જૂના, નવા ખેલાડીના નામ બોલવાના.
હતા યુવરાજ સિંહ તો હમણાં આવ્યો.
ના ના ના, જૂનો દીકરા, બહુ જૂનો.
રાઈટ, હમણાં આવ્યો.
ના ભાઈ ના.
મેં જોઈ લો યુવરાજ સિંહ.
એવું તે જોઈ લો.
આજે આવ્યો.
એવું?
એ તો નવા ખેલાડી છે.
એવું?
યુવરાજ સિંહ તો નવા ખેલાડી.
એવું?
હમ.
એવું રાખતું. આ માલ રેડી કરી દીધો, હવે આપણે લઈને નીકળીએ છીએ. બાકીનો માલ મેં ગાડીમાં મૂકી દીધો છે. ચાલો, આ મારી શોપ જીવરાજથી ભાગળ પરથી હું નીકળી ગયો છું બુઆરી જવા માટે. સાપુતારા અને ઉનાઈ જવાનો રસ્તા પર તમે સીધું જાઓ એટલે વાલોડ જવાય, વાલોડથી આગળ બુઆરી. આ રસ્તો બી ઘણા લોકો સુરતથી આવતા લોકો સાપુતારા જવા માટે આ રસ્તાનો પ્રયોગ કરે છે. ઉનાઈ માતાજીના દર્શન કરવા માટે બી આ રસ્તાનો ઉપયોગ કરે છે ઘણા લોકો. તમને લાઈફની એક રિયાલિટી કહેવું તો તમે જોજો, જ્યારે બી તમે ઇન્સ્ટાગ્રામ પર કે કશે બી સ્ટોરી પોસ્ટ કરશો, વિડીયો મૂકશો, તો તમારા જાણીતા લોકોના કોઈ દિવસ રિપ્લાય આવશે નહીં. તમને જે નહીં જાણતા હોય તેના જ રિપ્લાય આવશે, તેના લાઈક વધારે આવશે. તો એટલું ધ્યાન રાખવાનું કે આપણા ઘર સિવાય કોઈ આપણને સપોર્ટ નહીં કરે વધારે. હોય ઘણા જેન્યુઅન ફ્રેન્ડ્સ હોય, પણ એ ખૂબ રેર છે આજના ટાઈમમાં કે જે તમને સપોર્ટ કરે. બાકી તો આપણે આ વાંકાનેર પહોંચી ગયા છે. વાંકાનેર આવી ગયું છે. જો તમને વાંકાનેરનું બોર્ડ દેખાશે, આઈ લવ વાંકાનેર. પણ મારે વાંકાનેરમાં કોઈ કામ નથી, એટલે આપણે વાંકાનેર અંદર ગામમાં નથી જવાના, આપણે સીધા જ જઈએ છીએ. ખૂબ સરસ રસ્તો છે અને વાતાવરણ છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, અચાનક વરસાદ ચાલુ થયો. ધીમો વરસાદ છે, બહુ જોરમાં નથી વરસાદ.
બસ સ્પીડમાં જાય છે. વાલોડ પહોંચી ગયા છે આપણે. વાલોડમાં હું ડિલિવરી કરીશ આ ચાની, પછી આપણે બુઆરી તરફ જઈશું. વરસાદ બંધ થઈ ગયો છે. આજકાલ તમે ઇન્સ્ટાગ્રામ ઓપન કરો કે યુટ્યુબ ઓપન કરો તો પહેલાં તો થોડા ટાઈમ રાજુ કલાકાર દેખાયો તમને. એક પછી એક તમે રીલ સ્ક્રોલ કરો એટલે આપોઆપ તમને રાજુ કલાકાર દેખાઈ જ જાય. હવે એક એ ટ્રેન્ડિંગમાંથી નીકળું તો હવે એક નવો ટ્રેન્ડ નીકળ્યો છે, સૈયારા નામનો વાયરસ. ખબર નહીં આજકાલની 2000 પછીની જનરેશનને શું થઈ ગયું છે, થિયેટરમાં જઈને રડે છે. એક મૂવી છે તેમાં આટલું બધું ઓવર રિએક્શન, આપણને વિડીયો જોઈને નવાઈ લાગે કે ઘણા તો બેહોશ થઈ જાય છે. જૂના ટાઈમમાં ઘણી સેડ મૂવીઝ આવતી, પણ લોકો આ રીતના થિયેટરમાં આટલું બધું રિએક્ટ કરતા મેં ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યો છું. બની શકે ફિલ્મને પ્રમોટ કરવાની એક પીઆર સ્ટ્રેટેજી હોય, પણ તમને ઘણા વિડીયો જોઈને હસવું પણ આવે. સીધા રસ્તે તમે આગળ ઉનાઈ થઈને સાપુતારા પણ જઈ શકો છો. સુરતીનું લોકોનું one of the favourite destination છે સાપુતારા, કે શનિ રવિની રજા હોય તો સુરતી લોકો સીધા સાપુતારા ફરવા નીકળી જાય છે ને મોન્સૂનમાં સાપુતારાનો નજારો જોવા લાયક હોય છે. આજે આપણા સફરમાં વરસાદ ફરીથી જોડાઈ ગયો છે.
હું તો ગાડીમાં છું એટલે વાંધો નહીં, પણ જે લોકો બિચારા ટુ વ્હીલ પર ટ્રાવેલ કરતા હોય એમના માટે આ વરસાદ પડતો હોય કેટલું સ્ટ્રગલ. બાઇક સ્લીપ થઈ જવાની શક્યતા રહી, તમને દેખાય નહીં, તમારી બોડી પર વરસાદના છાંટા લાગે એટલે તમને કેટલું અનકમ્ફર્ટેબલ ફીલ થાય. તો બી લોકો મહેનત કરે છે, પોતાનું કામ ચાલુ રાખે છે. એટલે હું તો દરેક લોકોને કહું કે જે આપણે ત્યાં ડિલિવરી આપવા હોય એમેઝોન, સ્વિગી, ઝોમેટો, એ લોકોની પણ રિસ્પેક્ટ કરો. કેમ કારણ કે બિચારા ટાઢ તડકો કંઈ પણ જોયા વગર તમારા માટે ખાવાનું લઈને આવે ને પછી આપણે 5-10 મિનિટ એનાથી મોડું થઈ જાય તો એના પર ગુસ્સો કરીએ તો એ ખોટું છે. હું આ બુઆરી ગામમાં આવી ગયો છું. ગામના રસ્તા થોડા સ્પેસ ટેકનોલોજીથી બનેલા છે, એટલે તમે જ આનંદ માણી શકો છો સ્પેસ ટેકનોલોજીનો. હું ચા આપીને નીકળો અહીંથી, હવે આગળ જાઉં છું. આગળ બીજી બે દુકાને મારે ચા આપવાની છે, ત્યાર પછી હું બુઆરીથી આગળ જઈશ. આજની હવે આ લાસ્ટ શોપ મેગા માર્ટ, એમાં હું આપીને નીકળીશ ચા. હવે બુઆરીથી આપણે બહાર નીકળીએ છીએ બારડોલી તરફ. આજનું આપણું કામ પતી ગયું છે, હવે બારડોલી તરફ જઈ રહ્યા છે. તમે બારડોલી કે સુરતથી આવતા હોય, સાપુતારા જતા હોય તો અહીં એક બુઆરી પહેલાં એક જગ્યા આવે છે, એટલે સામેની બાજુ, હું અત્યારે રિટર્ન થાઉં છું એટલે સામેની બાજુ દાદરિયા સુગર પાસે, ત્યાંના તમને પાત્રા, પોચા અને કડક સાથે ડુમસની તમને ફેમસ ટામેટા પૂરી, રતાળુ પૂરી, દરેક વસ્તુ ત્યાં મળી જશે ને તમને મજા આવશે ખાવાની. હું તમને એ પ્લેસ બતાવું છું.
આ તમને દેખાઈ રહ્યો છે દાદર, આ દાદરિયા સુગરનો ગેટ, એની એક્ઝેક્ટ બાજુમાં આ સાંઈ પાત્રા સેન્ટર, ત્યાં તમને સંજયભાઈ મળશે. ઉપર લખેલું જ છે દાદરિયા સુગરના પ્રખ્યાત. પાત્રાનો આનંદ લઈને હવે નીકળી ગયા છે બારડોલી તરફ. આજનો હું બ્લોગ હવે અંત કરી રહ્યો છું ઓલમોસ્ટ. આપણે તો જે આજના બ્લોગમાં મેં વાત કરી કે સૈયારા મૂવી પર, આપણે તો યુથમાં ઇન્ક્લુડિંગ મી, દરેકનો જ્યારે યુથ હોય ને તો આપણે ત્યાં તકલીફ એ છે કે